જે વિક્રમભાઈના ગનના બાજુમાં છે એક્ઝેક્ટ તમે વિડીયો પૂરો જોજો મજા આવી જશે અને વિડીયો ગમે તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો તમે કયા ગામથી વિડીયો જોવો છો કોમેન્ટ જરૂર કરજો ચાલો આપણે જી એચ ચામુંડ માતાજીના તમને દર્શન કરાવી દઉં

મારા રોટો પ્લેયર એવા અરવિંદભાઈ ઠાકોર જય માતાજી મિત્રો કંઈક આ રીતે ઉજવણી કરીએ છીએ સેક્ટર પંદર પતિપુરામાં દેવદિવાળીના દિવસે મહાકાળીના મંદિરે કાળી માતાજી નું મંદિર અને હા મિત્રો પચીસ અગિયાર બે હાજર પચીસે વિક્રમભાઈ ઠાકોર નો પ્રોગ્રામ છે તો બધા મિત્રો જરૂર આવજો

तुकमाने इमना फाई उनिट का तु विडियों लाइक करो, शेर करो और सब्स्ट्राइब करजो जय जाए माता जी तारिक पच्चिस अगयार ब्याजार पच्चिस विग्रम बेठा कुनो पग्रम शेक्टा